પોરબંદરના કુતિયાણા ગામે મેડિકલ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા શખ્સને એસઓજી ટીમે ઝડપી લીધો છે અને તેની પાસેથી મેડિકલ તપાસણીના સાધનો, ઇન્જેક્શન અને દવા મળી રૂપિયા એકવીસ હજાર તેતાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોરબંદર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે કુતિયાણા ગામે થેપડા ઝાપા પાસે આવેલ રાધાકૃષ્ણ બિલ્ડિંગમાં રહેતો તરુણસિંહ પ્રજાપતિ ચૌહાણ કોઈપણ પ્રકારની ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરીને લોકોની સારવાર કરી રહ્યો છે. આથી પોલીસે ત્યાં તાત્કાલિક દરોડો પાડતા તરુણસિંહ કોઈ માન્ય યુનિવર્સિટીની ડિગ્રી ન હોવા છતાં મેડિકલ પ્રેક્ટિસ કરીને દવા અને સારવાર કરતો હોવાનું બહાર આવ્યું છે. તેથી પોલીસે તેને પાસેથી ઓગણીસ હજાર આઠસો તેતાલીસની કિંમતનો દવાનો જથ્થો, ઇન્જેક્શનો, વિવિધ પ્રકારની કેપ્સ્યુલ અને ટેબ્લેટ તથા રૂપિયા બારસોની રોકડ રકમ મળી કુલ રૂપિયા એકવીસ હજાર તેતાલીસનો મુદ્દામાલ કબજે કરીને ધરપકડ કરી હતી. આ શખ્સ પાસેથી બે સ્ટેથોસ્કોપ અને બીપી માપવાનું મશીન પણ પોલીસે કબજે કર્યું હતું. કબજે કરેલી દવાઓમાં મોટાભાગની દવાઓ તાવ, શરદી, ઉધરસ, માથું દુખવું જેવી સામાન્ય બીમારીઓની હતી. આથી સામાન્ય મેડિકલ સ્ટોરમાં મળી શકે તેવી દવાઓનો મોટો જથ્થો આ શખ્સ પાસે કઈ રીતે આવ્યો તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આ શખ્સની પોલીસે પૂછપરછ કરતા પોતે વર્ષો અગાઉ ધોરણ બારની પરીક્ષા આપી હતી, પરંતુ તેમાં તે નાપાસ થયો હતો અને અહીં ઘણા સમયથી પ્રેક્ટિસ કરતો હોવાનું પણ જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.